Presented by Fortune Refined Sunflower Oil. Very very light. Co powered by Vasant Masale ऐसे प्यार तो होना ही था. Microfine Atta Chakki, અનાજ દળે સુપરફાઇન ઘરઘંટી. Varmora Tiles and Bathware, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ.
નમસ્કાર, હું છું ધારા. સ્વાગત છે તમારું કિચન મેજિકમાં. બિચારી અમુક શાકભાજી એવી હોય કે એના મનથી જ એવું થતું હશે કે કેમ લોકો મને પસંદ નથી કરતા. જેમ કે રીંગણ છે, દૂધી છે, કે પછી કારેલા છે, કે પછી ટીંડોળા છે. કેટલી બધી શાકભાજી એવી છે. જો રીંગણની વાત કરીએ તો રીંગણ અને બટાકાનું શાક બને તો ન ભાવે, પણ એ જ રીંગણ જો ભરીને સરસ મજાનું અલગ ગ્રેવી સાથેનું શાક બને તો લોકોને કદાચ ભાવે. દૂધી છે તો એ દૂધી આમ દૂધી ચણાની દાળ કે બટાકા સાથેનું શાક હોય એ અમુક લોકોને ના ભાવે, પણ એ જ દૂધીને જો તમે સાઉથ ઇન્ડિયન સાંભારમાં નાખીને બનાવો તો કદાચ લોકોને ભાવવા લાગે છે. એ જ રીતે કારેલા, કારેલા તો ગમે તે રીતે આપો ભાવતા જ નથી, પણ આજે કારેલા અને ટિંડોળા બંને તમને ભાવવાના છે એવી રેસિપી. newscapital ગુજરાતની એક વિશેષ રજૂઆત, Fortune Refined Sunflower Oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki and Varmora Tiles and Bathware. આજે મારી સાથે જોડાઈ રહ્યા છે ડિમ્પલબેન પ્રજાપતિ, કે જે સૌથી પહેલા બનાવશે કારેલાની છાલના ભજીયા અને ત્યાર પછી બનાવી રહ્યા છે ટિંડોળા પુલાવ. તો કરીએ આજના શોની શરૂઆત. ડિમ્પલબેન, સ્વાગત છે તમારું કિચન મેજિકમાં.
Thank you.
તમે અમદાવાદથી છો અને તમારા વિશે થોડી વાત આપણા વ્યુઅર્સ સાથે શેર કરો.
મારું નામ ડિમ્પલ છે. હું જ્યારે પિયરમાં હતી ત્યારે મને રસોઈ બનાવવાનો બિલકુલ શોખ નહોતો. હું જ્યારે સાસરીમાં આવી ત્યારે મારી જેઠાણી, મારી સાસુને બહુ શોખ હતો, એમના લીધે હું બધું જ સામગ્રી જે જમવાનું હતું એ બનાવતા શીખી ગઈ રસોઈ.
અચ્છા, ઓકે. એટલે કેટલા વર્ષથી તમે બનાવો છો?
અમે નવ વર્ષથી.
નવ વર્ષથી બનાવો છો. અરે વાહ! તો હવે તમને તમારા હાથનું જ એવું શું છે જે સૌથી વધુ ભાવે છે?
મારા હાથની દાળ બધાને બહુ ભાવે અને મને બી બહુ ભાવે.
અરે વાહ! કોઈ એક વસ્તુ તો એવી હોય કે જે આપણને ભાવતી હોય અને બીજાને પણ ભાવતી હોય. આજે તમે જે બંને વસ્તુ બનાવવાના છો એના વિશે થોડી વાત કરી દો.
હું આજે કારેલાની છાલના ભજીયા બનાવવાની છું. કોઈને જ કારેલા ભાવતા નહીં હોતા, પણ કારેલાની છાલના ભજીયા હું આજે બનાવવાની છું. એ અમારા ઘરમાં બધા સદસ્યને આ છાલના ભજીયા બહુ ભાવે છે.
ઓકે, તો કરીએ શરૂઆત.
હા, ઓકે. એમાં જોઈએ છે બેસન, પછી ઢોકળાનો લોટ છે મુઠ્ઠી, પછી એ ઘઉંનો જાડો લોટ છે, કારેલાની છાલ છે જેને આપણે ઝીણી સમારેલી છે, કોથમીર છે, મરચાં છે અને રૂટીન મસાલા.
ઓકે, તો કરીએ શરૂઆત. જી, સૌથી પહેલાં શું કરીશું?
આપણે પહેલાં એક મોટો બાઉલ ચણા બેસન લઈશું.
ઓકે, બેસન અહીંયા જે આપણે લઈએ છીએ ફોર્ચ્યુનનું બેસન છે કે જે પ્યોર ચના દાલમાંથી બને છે, એટલે પ્યોર ટેસ્ટ પણ આપણને મળશે.
પછી લઈશું ઘઉંનો જાડો લોટ, એક મુઠ્ઠી ઘઉંનો જાડો લોટ.
ઓકે.
પછી લઈશું આપણે ઘઉં ઢોકળાનો લોટ.
હમ
પછી કારેલાની છાલ ઝીણી સમારેલી. કોઈને ઝીણી સમારતે ના ફાવે ને તો આપણે ચોપરનો યુઝ કરી શકો, અને તેમ પણ ના ફાવે તો આપણે સ્ટીલનો અણીવાળો ગ્લાસ હોય એને પ્રેસ કરીને ઝીણી સમારી શકાય છે. તે આ પાંચ પાંચસો કારેલાની છાલ છે જે આમાં આપણે નાખીશું.
હમ
પછી લીલા મરચાં છે જે ઝીણા સમારેલા ત્રણ નંગ છે એ આપણે નાખીશું. કોથમીર એ આપણે ત્રણથી ત્રણ ચમચ જેટલી કોથમીર આપણે નાખીશું.
હમ
પછી છે સ્વાદ અનુસાર મીઠું, મરચું,
મરચું જે આપણે લઈએ છીએ એ પણ વસંત મસાલાનું છે કે જે આંધ્રપ્રદેશના ગુંટુરનું બનેલું મરચું છે, એટલે તીખાશ અને જે આપણને રેડ કલર આપણી વાનગીમાં જોઈએ એ બરાબર એક જ મરચાંમાં આપણને મળી જાય છે.
હા, અડધી ચમચી હળદર લઈશું, વસંત હળદર. એક ચમચી આપણે ધાણા જીરું લઈશું, ચપટી હિંગ.
હમ
પછી આપણે અડધું એક અડધું લીંબુ લઈશું. પછી બે ચમચી આપણે ખાંડ લઈશું. હવે આપણે મિક્સ કરી દઈશું આને.
બરાબર. સો અહીંયા મેઇન ઇન્ગ્રીડિયન્ટ આપણે કારેલાની છાલ રાખી છે.
હા,
મેં એક વખત એક રેસ્ટોરન્ટમાં જોયું હતું કે કારેલાની છાલનું સેલેડ એ લોકોએ પીરસ્યું હતું, અને પછી જ્યારે શેફને પૂછ્યું કે કારેલાની છાલનું સેલેડ કેવી રીતે બનાવ્યું, ત્યારે એમણે કહ્યું કે કારેલાની છાલને મીઠામાં પલાળી રાખ્યું હતું અને એ બધી મીઠાની પાંચ દસ પંદરક મિનિટ સુધી એને પલાળીને પછી એને કાઢી લેવાની અને પછી એમાં તમારે જે બી મીઠું મરચું નાખીને રેડી કરવું હોય એવું તમે કરી શકો તમારા ટેસ્ટ પ્રમાણે, એ જેથી એની કડવાશ થોડી પણ હોય એ નીકળી જાય, પણ પ્રોટીન આપણને એટલું જ મળે.
હમ મળી. હવે આપણે પાણી જરૂર મુજબ પાણી.
આપણે ખીરું તૈયાર થઈ ગયું છે, જેને આપણે પંદરથી વીસ મિનિટ રેસ્ટ માટે મૂકી દઈશું.
ઓકે.
હવે આપણે તેલ ગરમ કરવા મૂકી દઈશું.
ઓકે. તેલ આપણે જે અહીંયા લઈએ છીએ એ ડિમ્પલબેન ફોર્ચ્યુન રિફાઇન્ડ સનફ્લાવર ઓઇલ છે કે જે વેરી વેરી લાઇટ છે અને સાથે ટ્રાન્સ ફેટ ફ્રી છે. Hundred plus quality test pass છે અને વિટામિન એ, ડી અને ઈ પણ એમાંથી મળે છે. ઇમ્યુનિટી બૂસ્ટર છે, એટલે લગભગ જોવા જઈએ તો દરેક ઘરમાં પણ આપણને જોવા મળતું હોય, એટલે India's number one oil brand પણ આપણે કહી શકીએ ફોર્ચ્યુન રિફાઇન્ડ સનફ્લાવર ઓઇલ.
હવે આપણે ખીરું તૈયાર થઈ ગયું છે. હવે એની અંદર આપણે ખારો ઉમેરીશું. આપણે પોણા ચમચી જેટલો ખારો ઉમેરીશું. આપણે ગમે તે ભજીયા ઉતારીએ, મેથીના છે કે કોઈ બી ભજીયા, એમાં આપણે તેલ ખારું નાખ્યા પછી ગરમ તેલ નાખીએ છીએ, એ આમાં નથી નાખવાનું,
અચ્છા, ઓકે.
કારણ કે આપણે જે છાલ છે ને એ છૂટી પડી જાય જ્યારે તળીએ ને એટલે.
હા, બરાબર. હમ
હવે આપણે ઉતારીશું. હવે આપણે નાખીએ જ્યારે ત્યારે ફૂલ આંચ રાખવાની, પછી નાખી દઈએ એટલે ધીમી આંચ કરી આપણે શેકવા દેવાના, કારણ કે અંદરથી આપણે કાચા ના રહી જાય.
હમ
હવે આપણા કારેલાના ભજીયા તૈયાર થઈ ગયા છે, આપણે એને કાઢી દઈશું.
જોઈને બિલકુલ લાગતા નથી કે આ કારેલાના ભજીયા છે, એવું લાગે છે કે મેથીના ગરમા ગરમ ગોટા ઉતર્યા છે. તમારા ઘરમાં બીજું એવું શું છે કે જે તમારા હાથનું તમારા હસબન્ડને સૌથી વધુ ભાવતું હોય?
મારા હસબન્ડને કારેલાના પુલાવ ભાવે, સલાડ ભાવે, પછી કારેલાનું અને કાજુનું શાક ભાવે.
હા.
ગ્રેવી બન ગ્રેવી કરીને જે કર્યું હોય ને એમાં કડવાશ ના આવે એ ભાવે.
હમ હમ હમ
કારેલાની કેટલી કારેલાનું કેટલી પણ વસ્તુ બની શકે, જે કોઈને ના ભાવતું હોય ને આવી રીતે બનાવી શકે.
હા હા,
જે સૂપ પણ છે, જે ડાયાબિટીસ લોકો માટે પણ બહુ હેલ્ધી
બિલકુલ.
હેલ્ધી છે. હવે આપણે એને સર્વ કરી દઈશું.
Karelani chalna Bhajiya બનાવવા માટેની સામગ્રી: એક કપ ફોર્ચ્યુન બેસન, એક કપ કારેલાની છાલ, એક કપ ઘઉંનો લોટ, વન ફોર્થ કપ ઢોકળાનો લોટ, એક ટીસ્પૂન વસંત લાલ મરચું પાવડર, એક ટીસ્પૂન વસંત હળદર પાવડર, એક ટીસ્પૂન ધાણા જીરું પાવડર, એક ટીસ્પૂન લીંબુનો રસ, એક ટીસ્પૂન ખાંડ, હાફ ટીસ્પૂન ખારો અને સાથે Fortune refine sunflower oil.
Karelani chalna Bhajiya તૈયાર છે આજે.
અરે વાહ, આ ફોટો જોઈને કોઈ એવું કહી જ ના શકે કે આ કારેલાની છાલના ભજીયા છે. આને તમે મેથીના ગોટા જેવા પણ કહી શકો. સો અત્યારે લઈએ છીએ એક નાનકડો બ્રેક અને બ્રેક પછી ડિમ્પલબેન સાથે આપણે બનાવી રહ્યા છીએ ટિંડોળા પુલાવ.
Presented by Fortune Refined Sunflower Oil. Very very light. Co powered by Vasant Masale Aise प्यार तो होना ही था. Microfine Atta Chakki, અનાજ દળે સુપરફાઇન ઘરઘંટી. Varmora Tiles And Bathware, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ.
બ્રેક બાદ આપનું સ્વાગત છે. હું છું ધારા. Fortune Refine Sunflower Oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki and Varmora Tiles and Bathware. આજે મારી સાથે ડિમ્પલબેન છે કે જેમણે શરૂઆતમાં કારેલાના ભજીયા કેવી રીતે બને એ આપણને શીખવ્યું અને હવે આપણને એ શીખવાડવાના છે કે ટિંડોળા પુલાવ કઈ રીતે બને. હવે ટિંડોળા પુલાવ, વેજ પુલાવ સાંભળેલું છે કે પછી આપણે હૈદરાબાદી બિરયાની પુલાવ જે છે એ પણ સાંભળેલું હોય છે. આમાં તમે કેવી રીતે અલગ કરવાના છો અને આ રેસીપી તમને ક્યાંથી ઇન્સ્પાયર થયું કે ભાઈ ટિંડોળાના પુલાવ બનાવીએ, એ ખાસ આપણા વ્યુઅર્સ સાથે શેર કરો.
ઓકે, આપણે મારી સાસુ ટીંડોળાના પુલાવ બનાવે કે કોઈને ટીંડોળા જલ્દી ભાવતા નહીં હોતા, ખાસ કરીને બાળકોને, એટલે ટીંડોળાના પુલાવ બનાવીએ તો આપણે ટ્રાય કરીએ ઘરે, જો સારા બને, છોકરાઓને ભાવે છે, તો અમારા ઘરમાં બધાને આ ભાવે ટીંડોળાના પુલાવ.
હમ અરે વાહ, તો એમાં આપણે શું શું લેશું અને કેવી રીતે બનાવીશું એ પણ જરા એક્સપ્લેન કરી દો.
આપણે ટીંડોળા લઈશું, વટાણા લઈશું, ડુંગળી, લસણ, પછી લીલા મરચાં, કેપ્સિકમ છે, બટર છે, ચીઝથી ચીઝ છે અને રૂટિંગ મસાલા.
હમ ઓકે, તો કરીએ શરૂઆત.
ઓકે,
જી.
હવે આપણે તેલ નાખીશું.
તેલ આપણે જે અહીંયા લઈએ છીએ ફોર્ચ્યુન રિફાઇન્ડ સનફ્લાવર ઓઇલ, કે જે મેં શરૂઆતમાં જ કહ્યું એ રીતે કે વેરી વેરી લાઇટ છે અને સાથે ટ્રાન્સ ફેટ ફ્રી છે, hundred plus quality test pass છે અને ઇમ્યુનિટી બૂસ્ટર પણ છે, એટલે વિટામિન એ, ડી અને ઈ પણ એમાંથી મળે છે અને India's number one oil brand છે ફોર્ચ્યુન.
હવે આપણે બટર લઈશું.
ઓકે, ઓઇલ અને બટર અહીંયા આપણે મિક્સ કરીએ છીએ.
હા, હવે આપણે જીરું ઉમેરીશું.
આ પુલાવમાં તમે જે ઇન્ગ્રીડિયન્ટ્સમાં કેપ્સિકમ છે કે પછી ચીઝ છે એવું લીધું છે, એટલે બધો ટેસ્ટ જે છે એ બેલેન્સ થઈ જાય અને ટીંડોળા સાથે સાથે ખવાઈ જાય.
હા, આવી જાય. અને છોકરાઓને ચીઝ અને બટર બહુ ભાવે.
હા,
હવે આપણે ચપટી હિંગ નાખીશું. પછી તમાલપત્ર છે, લસણ છે, લીલા મરચાં છે, કેપ્સિકમ છે, ડુંગળી છે. હવે આપણે કેપ્સિકમ અને ડુંગળીને થોડું સાતળવા દઈએ. હવે આપણે વટાણા નાખી દઈશું. હવે આપણે ટીંડોળા નાખી, જે ગોળ સમારવાના છે.
ઓકે.
હવે આપણે મસાલા કરી રૂટિંગ મસાલા કરી દઈએ. સ્વાદ અનુસાર મીઠું, વસંત વસંત મરચું,
ઓકે.
એને બેથી ત્રણ ચમચી આપણે નાખી શકીએ. વસંતની હળદર છે એ નાખીશું.
હળદર પણ સ્પેશિયલ છે વસંતની, કે જે ઓટોમેટિક કર્ક્યુમિન પ્રોસેસથી બનેલી હોય છે, એટલે એમાં જે અશુદ્ધિ હોય એ આપોઆપ જ દૂર થઈ જાય અને સાથે આરોગ્ય માટે તો હંમેશા બેસ્ટ રહ્યું જ છે.
પછી એક ચમચી આપણે ધાણા જીરું નાખીશું. હવે આપણે ભાજીપાવનો મસાલો નાખીશું. બધા પુલાવ અને બિરયાની બનાવે છે એમાં પુલાવનો મસાલો બન નાખે છે અને બિરયાનીમાં બિરયાનીનો, પણ આપણે આપણે અલગ કરીશું. એમાં ભાજીપાવનો મસાલો નાખીશું આપણે
અચ્છા.
બે ચમચી જેટલો ભાજીપાવનો મસાલો. હવે આપણે રાઈસ નાખી દઈશું, જે પલાળેલા હતા એને નાખી દઈશું.
રાઈસ આપણે જે અહીંયા લઈએ છીએ એ પણ ફોર્ચ્યુનના રાઈસ લીધેલા છે, કે જે બિરયાની સ્પેશિયલ બાસમતી રાઈસ છે. અને જ્યારે આ વાનગી તૈયાર થશે કે આપણા જ્યારે ટિંડોળાના પુલાવ બનીને તૈયાર થશે ત્યારે આખો દાણો જે છે, એટલે કે લંબે દાને આપણને મળશે.
હવે આપણે આને જરૂર મુજબ પાણી લઈશું. આમાં પાણીનું પણ માપ છે. તમે એક બા આટલી નાની વાટકી તમે ચોખા લીધા છે રાઈસ, તો બેથી અઢી વાટકી આપણે લઈ શકીશું પાણી. તો તમારે દાજ નીચે ચોટે બી નહીં અને કમ્પ્લીટ
હમ
થશે. હવે આપણે આને દસથી પંદર મિનિટ ઢાંકીને રાખીશું.
ઓકે. તો જે રીતે આપણે ખીચડી બનાવતા હોઈએ એ રીતે આપણે એને કુકરમાં નથી બાફતા, એને પેનમાં બાફીએ છીએ આ રીતે ચોખાને.
ના,
બરાબર.
એની ધીમી આંચથી બાફવા દેવાના છે.
તો આપણા આ પુલાવ બનીને તૈયાર થાય ત્યાં સુધી તમારા માટે એક ટાસ્ક છે.
હા.
તમારે five minute trans fat free quick recipe બનાવવાની છે કે જેમાં જે પણ બંને રેસિપી બનાવી એમાંથી જે પણ બચ્યું હોય, કોઈ પણ એક વસ્તુ, કોઈ પણ બે વસ્તુ કંઈ એડ કરવું હોય તો પણ તમે કરી શકો. પણ ખાસ એ વસ્તુનું ધ્યાન રાખવાનું છે કે ફોર્ચ્યુન રિફાઇન્ડ સનફ્લાવર ઓઇલનો અહીંયા તમારે ઉપયોગ કરવાનો છે.
હા.
એટલે પાંચ મિનિટ trans fat free quick રેસિપીમાં તમે શું બનાવશો એના માટે થોડો વિચારવા માટે સમય મળી જાય જ્યાં સુધી આપણા પુલાવ બનીને તૈયાર થાય.
હા,
ઓકે.
આપણે આજે ટિંડોળા અને કેપ્સિકમનો સંભારો બનાવીશું.
અચ્છા, ટિંડોળા અને કેપ્સિકમ.
હા, કેપ્સિકમનો.
જનરલી ટિંડોળા અને કોબીનો કે મરચાનો એ રીતે બનતો હોય, આજે કેપ્સિકમ ઉમેરીને.
એને આપણે થોડો અલગ રીતે બનાવીશું, જે ગુજરાતી ટેસ્ટ રીતે નહીં જાય, પંજાબી ટેસ્ટ રીતે થઈ જશે.
અચ્છા, ઓકે. એટલે જે આપણે જમવાનું બનાવતા એમાં સાઈડમાં જે લેતા હોય યલો કલરનો સંભાર નહીં બને. અચ્છા,
આ આ સંભાર તમે ખીચડી સાથે ખાશો તો પણ સારો લાગશે, દાળ ભાત સાથે ખાશો તો પણ સારો લાગશે.
અરે વાહ.
આ તૈયાર છે આપણો પુલાવ. તમે જોઈ શકો છો, ટિંડોળા, રાઈસ અને કેપ્સિકમ ચડી ગયા છે.
ઓકે, હવે સર્વ કરી દઈશું.
હવે હવે આપણે સર્વ કરી દઈશું. તૈયાર છે ટિંડોળાનો પુલાવ.
ઓકે, જેને ચીઝ તમે ઉપર નાખીને એકદમ ટેમ્પટિંગ અને એકદમ ઇન્ટરેસ્ટિંગ બનાવ્યું છે. એટલે આમ જ્યારે ચમચી નાખીએ ત્યારે ખબર પડે કે આમાં ટિંડોળા પણ નાખ્યા છે. અને હું તો કહું એવું કહેવાનું જ નહીં કે આ ટિંડોળાના પુલાવ છે, આજે અલગ રીતે પુલાવ બનાવ્યા છે એવું કહેવાનું, એટલે સાથે સાથે ટિંડોળા ખવાઈ જાય. <laughs> તો અત્યારે આ ચલો ટિંડોળાના પુલાવ તો બનીને તૈયાર થઈ ગયા છે, પણ હવે five minute trans fat free quick રેસિપીનો વારો. એમાં આપણે જે રીતે તમે કહ્યું કે ટિંડોળા અને કેપ્સિકમનો તમે એક સાંભાર સંભાર બનાવશો, એ સંભારો તમે કંઈક અલગ રીતે બનાવવાના છો, તો એમાં તમે બીજું શું શું એડ કરવાના છો ચલો એ પણ આપણે જોઈ લઈએ.
સંભારો. હવે આપણે તેલ લઈ લઈએ.
અહીંયા આપણે five minute trans fat free quick recipe બનાવીએ છીએ, એટલે અહીંયા ફોર્ચ્યુન રિફાઇન્ડ સનફ્લાવર ઓઇલનો ઉપયોગ આપણે ખાસ કરીશું. આ સંભારો કંઈક અલગ રીતે બનવાનો છે, એટલે તમે પહેલાં પણ કહ્યું કે તમે પંજાબી ટેસ્ટ એક આપવાના છો, એટલે અહીંયા રાઈનો પણ તમે ઉપયોગ નથી કર્યો.
હા, ના, હવે આપણે ચપટી હિંગ નાખીશું. પછી કેપ્સિકમ છે.
હવે ટીંડોળા નાખી દઈશું. જે રૂટિંગ આપણે સમારતા હોય શાકના માટે એવી રીતે સમારવાના. હવે આપણે હળદર લઈશું, મીઠું સ્વાદ અનુસાર. આપણે જે સંભારો બનાવતા હોઈએ છીએ એમાં આપણે આ કોઈ બી મસાલા નથી નાખતા હોઈએ છીએ. મરચું છે, હળદર છે, મીઠું છે. આમાં હળદર ને મીઠું તો નાખીએ જ છીએ, પણ આપણે પંજાબી ટાઈપ બનાવવાનો છે એટલે આપણે કિચન કિંગ મસાલો નાખીશું.
ઓકે, બીજા કોઈ મસાલામાં એડ નથી કરતા આપણે?
ના.
થોડો ટેંગી અને થોડો સ્પાઇસી ટેસ્ટ માટે આપણે કિચન કિંગ નાખીએ છીએ.
હવે આને કૂક થવા દઈશું. હવે આ તૈયાર રેડી છે, એને આપણે બાઉલમાં કાઢી દઈશું. હવે તૈયાર છે ટીંડોળા અને કેપ્સિકમનો સંભારો.
ઓકે
હવે આપણે એને સર્વ કરી દઈશું. તો તૈયાર છે ટીંડોળા અને કેપ્સિકમનો સંભારો.
okay, five minute trans fat free quick રેસિપીમાં ટીંડોળા અને કેપ્સિકમનો સંભારો બનાવ્યો છે, પણ કંઈક અલગ રીતે કે જેમાં આપણે બપોરના જે ગુજરાતી થાળીમાં જે સંભારો બનાવતા હોઈએ એ રીતે નથી બનાવ્યો. આ સંભારાને તમે પરોઠા સાથે કે પછી રોટલી સાથે કે પછી સાંજે ખૂબ ભૂખ લાગી હોય તો આપણે વધેલું ઘટેલું કંઈ પણ હોય, સેવ મમરા છે કે એની જોડે પણ ખાઈ શકીએ છીએ. Thank you so much ડિમ્પલબેન, આ બધી જ રેસિપીઝ જે છે એ અમારા સુધી શેર કરવા માટે. તમારા માટે ખાસ વસંત મસાલા તરફથી એક gift hamper.
Tindola pulao બનાવવા માટેની સામગ્રી: એક તમાલપત્ર, એક cup Fortune biryani special basmati rice, અઢીસો ગ્રામ ગોળ સમારેલા ટીંડોળા, સો ગ્રામ વટાણા, અડધો કપ સમારેલું કેપ્સિકમ, અડધો કપ સમારેલી ડુંગળી, નવથી દસ નંગ લસણની કળી, હાફ ટીસ્પૂન વસંત હળદર પાવડર, એક ટીસ્પૂન ધાણા જીરું પાવડર, એક ટીસ્પૂન વસંત પાઉંભાજી મસાલો, એક ટીસ્પૂન વસંત લાલ મરચું પાવડર.
આજની આ બંને રેસિપીઝ જો તમને પણ ગમી છે તો ઘરે જરૂરથી ટ્રાય કરો અને અમને પણ કહો કે કેવી લાગી. આ સ્ક્રીન પર દેખાતા વોટ્સએપ નંબર ઉપર તમે મેસેજ કરી શકો છો અને સાથે અહીંયા જ રજિસ્ટ્રેશન પણ કરાવડાવી શકો છો. લખો તમારું નામ, રેસિપીનું નામ, રેસિપીની રીત અને રેસિપીનો ફોટો પાડીને મોકલાવી દો. અમારી ટીમ સામેથી તમારો કોન્ટેક્ટ કરશે. ફરી મળીશું એક નવા એપિસોડમાં નવી રેસિપી સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર. Fortune Refined Sunflower Oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki and Varmora Tiles and Bathware.
Presented by Fortune Refined Sunflower Oil. Very very light. Co powered by Vasant Masale ऐसे प्यार तो होना ही था. Microfine Atta Chakki, અનાજ દળે સુપરફાઇન ઘરઘંટી. Varmora Tiles and Bathware, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ.